જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી રાજગરાના લોટનો શીરો. એના માટે જોશે આપણે એક વાટકી રાજગરાનો લોટ, અડધી વાટકી ખાંડ, અડધી વાટકી ઘી, એક ટેબલ સ્પૂન કાજુ બદામની કતરણ અને ત્રણ વાટકી પાણી. જે વાટકી લોટ લીધો હોય ને એ જ ત્રણ વાટકી પાણી લેવાનું છે. પાણી ગરમ મૂકીને લોટ શેકી લેશું ઘીમાં. ઘી ગરમ મૂકી દેશું પહેલાં. ઘી ગરમ થઈ ગયું છે. ધીમા ગેસે લોટ શેકવાનો છે એકદમ, નહીંતર આ રાજગરાનો લોટ તરત લાલ થઈ જાય. જો આ બરાબર માપ છે, અડધી વાટકી ઘી અને એક વાટકી લોટ, એટલે આવી રીતે બરાબર શેકાશે. ધીમા ગેસે શેકવાનો છે. હજી બ્રાઉન શેકવાનો છે. જો આને વાર નહીં લાગે બહુ શેકાતા. જો આવો લાઇટ બ્રાઉન શેકવાનો છે. હવે પાણી નાખી દેશું. હવે આ પાણી નાખી દેશું ધીમે ધીમે. જો આ પાણી નાખી દીધું છે. હવે ખાંડ નાખી દેશું. આ ગેસે પકાવી લેશું. જો આ ખાંડ ને પાણી ને બધું હલાવતા રહેવાનું છે. જો આ બકડીઓ આમ છોડી દેશે. હવે આ થઈ ગયો છે. જો એકદમ સોફ્ટ સોફ્ટ. જો આ થઈ ગયો છે. હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણો આ ફરાળી શીરો. એને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી દેશું. જો આ કાજુ બદામથી ગાર્નિશ કરી દીધો છે. બહુ જ સરસ લાગે છે ગરમા ગરમ શીરો ખાવાની, એવી મજા આવે છે. જલ્દી બની જાય. બધાય શીરા કરતાં આ ફરાળી શીરો જલ્દી બની જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.